હે લોકો મારા તાતા મેણાનો મન માર, એ તારા સિવા નથી કોઈ મારો ઉધાર. મારું હાચું ઉપરણું લેવા મેં.
તો આજે આપણે કીધું હતું કે ડ્રોન કેમેરો બતાવવાનો છે તમારે. ચલો, હવે આપણે બતાવી દઈએ. વાદળા આવી ગયા છે, દેખી શકો છો. તો ડ્રોન કેમેરા અમને બતાવી દઈએ. દેખો, ડ્રોન કેમેરા છે આપણો આ કેમેરો, તે મેં કીધું હતું, પણ હાલ મેં ચાર્જિંગ બેટરીમાં મૂકી છે. પછી હમણાં પેલો મીત આવે તો આપણે ઉડાડીએ. દેખો શું શું આવે છે, મારું નથી, પંખા અને બધું પંખાને આવે છે, તમે દેખી શકો છો. આ એનું રિમોટ દેખી શકો છો. દેખો દેખો, રિમોટ ચાલુ હોય. હમણાં આપણે ચાર્જિંગ કરવા મૂક્યું હોય એટલે આવી જશે. હું તમને બતાવી દઉં ચાર્જિંગ મૂક્યું એ. ચલો, બેટરી કેવી આવે છે હું તમને બતાવી દઉં. ચલો દોસ્તો, તો બેટરી આવે આવી છે, દેખી શકો છો. આવી બેટરી, આવી બેટરી આવે છે દોસ્તો. બેટરી આવી આવે છે, આવી બેટરી આવે છે, દેખી શકો છો. કૂતરા ઊંઘે છે મારા, દેખો ક્યાં છે દોસ્તો. ચલો, આપણે હવે વાદળા બતાવીએ તમને. વાદળા આવી જાય છે, દેખો વચ્ચે બી આવે છે. દેખો વાદળા, વાદળા બે જશે ને ફોન હાલે છે. તો દોસ્તો, આજે આપણે ડ્રોન કેમેરા ઉડાડશું ને ઉડાડી દીધો. પાખો આજે આવ્યો નથી, પૂરું થઈ ગયું એનું. તો આપણે પેલો મીટ આવે તો ડાયરેક્ટ આપણે મળીએ. તો મીત આવે તો મળીએ, બાય.
હે લોકો મારા તાતા મેણાનો મન માર, એ તારા સિવા નથી કોઈ મારો ઉધાર. મારું હાચું ઉપરણું લેવા મેલડી આઈ.